નમસ્કાર મિત્રો, આજની વાર્તા છે પ્રીતિ નામની એક યુવાન યુવતીની, જેની ઉંમર 25 વર્ષની છે. પણ આ વાર્તા છે એના જીવનના 2 વર્ષ પહેલાંના સમયની, જ્યારે એ ફક્ત 23 વર્ષની હતી. પ્રીતિ એક સામાન્ય મધ્યમવર્ગીય કુટુંબની છોકરી હતી, જેને ભગવાને સુંદરતા અને આત્મવિશ્વાસ બંને આપ્યા હતા. એના ઘરના સભ્યોમાં માતા પિતા અને નાની બહેન હતી. તેના પિતા ફેક્ટરીમાં કામ કરતા અને નાના પગારથી પોતાનું કુટુંબ ચલાવતા. તેમ છતાં તેણે પોતાની દીકરીઓને સારી શિક્ષા આપી હતી. પ્રીતિ ખૂબ જ ગૌરવભેર અને શિષ્ટતા સાથે જીવતી હતી. કોલેજમાં એના ખૂબ ચાહકો હતા, પણ એ કોલેજ જતી વખતે પોતાનું ધ્યાન ફક્ત અભ્યાસ અને કુટુંબ પર રાખતી. એ ભલે સુંદર દેખાતી હતી, છતાં કદી પોતાની લાજ શરમ તેણે ગુમાવી નહોતી. તેનું સપનું હતું કે પોતે સારી નોકરી કરે અને પોતાના પરિવારને સારી રીતે મદદરૂપ બને. પણ કોઈએ વિચાર્યું નહોતું કે જીવન એને ક્યાં લઈ જશે. એક દિવસ અચાનક એના પપ્પાને હાર્ટ એટેક આવ્યો અને તે દુઃખદ ઘટના બાદ તે દુનિયા છોડીને ચાલ્યા ગયા. ઘર પર દુઃખના વાદળ છવાઈ ગયા. માતા ઘરનો ખર્ચો ચલાવવા માટે એક કપડાની દુકાનમાં કામ કરવા લાગી. પ્રીતિએ પોતાની કોલેજ પૂરી કરી. નાના શહેરમાં ગમે તેટલી દોડધામ કરી પણ સફળતા ન મળી. નાની બહેન સ્કૂલમાં ભણતી હતી અને તેના ભવિષ્ય માટે હવે બધું પ્રીતિએ કરવું પડે તેમ હતું. એક દિવસ જ્યારે પ્રીતિ બસ સ્ટેન્ડ ઉપર ઊભી હતી, ત્યારે એક કાર તેની પાસે આવીને ઊભી રહી. કારની અંદરથી એના કોલેજના દિવસોની બહેનપણી મોનિકા બહાર નીકળી. મોનિકા હવે કોલકાતામાં રહેતી હતી અને તેના જીવનમાં ઘણું બદલાઈ ગયું હતું. તેણે કારમાં બેસવા માટે પ્રીતિને આમંત્રણ આપ્યું અને બંને એક રેસ્ટોરન્ટમાં ગયા. મોનિકાએ કહ્યું કે એ હવે કોલકાતામાં સારી નોકરી કરે છે અને એટલા બધા પૈસા કમાય છે કે તેણે પોતાનો ફ્લેટ અને કાર બંને ખરીદી લીધા છે. આ વાત સાંભળી પ્રીતિ થોડી આશ્ચર્યમાં પડી ગઈ અને જ્યારે પ્રીતિએ પોતાની હાલત મોનિકાને જણાવી ત્યારે મોનિકાએ કહ્યું, જો તું મારી સાથે કોલકાતા આવ તો ત્યાં હું તારી નોકરી માટે મદદ કરીશ. જો નોકરી ગમે તો ત્યાં રોકાઈ જજે, ના ગમે તો ઘરે પાછી ગામડે આવી જજે. મોનિકાની વાતે પ્રીતિના મનમાં એક નવી આશા જગાડી.
ઘરે જઈને તેણે તેની માને આ બાબતે જણાવ્યું. શરૂઆતમાં મા સંકોચમાં આવી ગઈ, પણ પછી પ્રીતિની મજબૂરી જોઈ અને માનસિક સહમતિ આપી. થોડા દિવસો પછી પ્રીતિ મોનિકાની સાથે કોલકાતા પહોંચી. મોનિકાનો ફ્લેટ અતિ આધુનિક અને વિલાસિતાપૂર્ણ હતો. એ જોઈને પ્રીતિ આશ્ચર્યચકિત રહી ગઈ કે મોનિકાએ ફક્ત 2 વર્ષમાં આ બધું કેવી રીતે મેળવી લીધું. મોનિકાએ હસીને કહ્યું, તને બધું સમય જોતા સમજાઈ જશે. થોડા દિવસો મોનિકા સાથે રહીને પ્રીતિએ શહેર જોવાનું શરૂ કર્યું, નોકરી ગોતવાનું શરૂ કર્યું. પણ મોનિકા રોજ રાત્રે બહાર જતી અને સવારે પાછી આવતી. એક રાત્રે જ્યારે મોનિકા પોતાના કામ પર ગઈ ત્યારે પ્રીતિ એના રૂમમાં હતી. પણ બીજે દિવસે સવારે જ્યારે મોનિકા પાછી આવી અને સ્નાન કર્યા બાદ સૂઈ ગઈ, ત્યારે પ્રીતિએ જોયું કે એના શરીર પર કેટલાક નાના તાજા ચિહ્નો હતા, કાંધ પર, ગળા પાસે, જેમ કે કોઈએ પ્રેમથી સ્પર્શ કર્યો હોય. આ જોઈને પ્રીતિ વિચારમાં પડી ગઈ. એ રાત્રે પ્રીતિએ મોનિકાને સાચું પૂછ્યું કે તું કઈ નોકરી કરા છો? શરૂઆતમાં મોનિકા વાતને ટાળી ગઈ, પણ પછી પ્રીતિએ ચિહ્નો વિશે પૂછ્યું ત્યારે મોનિકાએ ખુલ્લે દિલથી બધું જણાવી દીધું. મોનિકા કોઈ સામાન્ય નોકરી નહોતી કરતી. એ વિશિષ્ટ ક્લાયન્ટ સર્વિસમાં કામ કરતી હતી, જ્યાં કેટલીક લેવડ દેવડ, ઓફર્સ અને સહમતિ હેઠળ શારીરિક સેવા આપવામાં આવતી હતી. એ બધી વિગતો સાંભળી પ્રીતિ ચકિત રહી ગઈ. મોનિકાએ કહ્યું, તારે જો ઈચ્છા હોય તો હું પણ તને એક તક આપી શકું. પ્રીતિ ચૂપ રહી ગઈ. આખી રાત એ આ બધું વિચારતી રહી. એના મનમાં વાવાઝોડું હતું. એક તરફ ઘરની પરિસ્થિતિ અને નાની બહેનનું ભવિષ્ય હતું, તો બીજી તરફ પોતાનું સન્માન અને સંસ્કાર. અંતે એણે વિચાર્યું કે કદાચ જીવનમાં એકવાર કોઈ એવો નિર્ણય લેવો પડે છે જે સામાજિક રીતે સ્વીકાર્ય ન હોય, પણ તેનાથી ભવિષ્ય બદલાઈ શકે છે. બીજે દિવસે પ્રીતિએ મોનિકાને હા કરી દીધી, પણ એક શરત મૂકી કે આ વાત કદી કોઈને ખબર ન પડે અને મારી પસંદગી હંમેશા મોખરે હોય. મોનિકા સહમત થઈ ગઈ. એ દિવસે બંને બ્યુટી પાર્લરમાં ગયા અને પ્રીતિને એક નવા અંદાજમાં તૈયાર કરવામાં આવી.
થોડા દિવસ પછી મોનિકા પીડિત નહોતી લાગતી. એ તો એક શીખેલી, સંયમિત અને વ્યવસ્થિત વ્યવસાયિક સ્ત્રી હતી. તેના ભવિષ્ય માટે તેણે એ રસ્તો પસંદ કર્યો હતો અને હવે પ્રીતિ પણ એ માર્ગમાં આગળ વધી રહી હતી, પણ પોતાનું મન બેસાડી. પણ મિત્રો, એક દિવસ એવું બન્યું કે જ્યારે મોનિકા સાથે પ્રીતિ એક ક્લાયન્ટને મળવા જઈ રહી હતી ત્યારે રસ્તામાં એક યુવાન ઉદ્યોગપતિ મળી પડ્યો. તેણે પ્રીતિ સાથે વાત કરતાં કરતાં કહ્યું, તમે આટલા સમજદાર અને હોશિયાર છો તો પોતાનું કંઈક શરૂ કરો ને, શા માટે પોતાની ઓળખ નથી બનાવતા? તેની વાતોએ પ્રીતિને અંદરથી ઝંઝોળી નાખી. એણે મોનિકાને સ્પષ્ટ કહ્યું, હું હવે આવું જીવન નહીં જીવું. હું મારી મહેનતથી કંઈક શરૂ કરવા માંગુ છું. તેની સહેલી મોનિકાએ પણ એને સમર્થન આપ્યું અને સહાય કરી અને કહ્યું, હા, તું આ કરી શકા છો. પ્રીતિએ એક નાનો બિઝનેસ શરૂ કર્યો. એ હવે પોતાનું સૌંદર્ય અને આત્મવિશ્વાસ યોગ્ય દિશામાં વાપરવા લાગી. ધીમે ધીમે તેનો વ્યવસાય વિકસવા લાગ્યો. એને સાચા અર્થમાં સમજાઈ ગયું કે સફળતા માત્ર પૈસાથી નહીં, પણ આત્મસન્માન અને સપનાને હાંસલ કરવાથી મળે છે. મિત્રો, જીવનમાં કેટલાય વળાંકો આવે છે, એમાંથી કઈ દિશા લેશો એ તમારે વિચારવાનું છે. જો હિંમત, મહેનત અને આત્મવિશ્વાસ તમારી સાથે હોય તો કોઈ પણ મુશ્કેલીમાંથી પસાર થઈ તમે નવો રસ્તો બનાવી લેશો. પ્રીતિએ પણ આવું જ કર્યું. તો મિત્રો, આવી જ લાગણીસભર જીવન બદલી દે તેવી વાર્તાઓ માટે ચેનલ સાથે જોડાયેલા રહો. ફરી મળીએ આવતીકાલે એક નવી વિડીયોમાં. ત્યાં સુધી આવજો અને જતાં પહેલાં પ્લીઝ એક લાઇક, સબસ્ક્રાઈબ જરૂર કરજો. ધન્યવાદ મિત્રો.